સમાચારમાં આગળ વાત કરીએ તો રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલ હાલ પત્રકાર પરિષદ યોજી રહ્યા છે. સીધા જઈશું ત્યાં.
આજે ચાર રાજ્યસભાના સાંસદો માટેના નામો અમારા મોવડી મંડળ અને હાઈકમાન્ડ તરફથી નક્કી થઈ ગયા છે. આદરણીય નડ્ડાજી, કે જેઓ વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, આપણા માટે ગૌરવનો વિષય છે. અહીંથી રાજ્યસભાના સાંસદ તરીકે એમને મોકલવાનું અહોભાગ્ય આપણને પ્રાપ્ત થયું છે. સાથે ગોવિંદભાઈ ધોળકિયા, ખૂબ જ સમાજસેવી અને અગ્રણી ડાયમંડ એન્ટરપ્રાઇઝ શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટના સ્થાપક અને ખૂબ બધી સેવાભાવી સંસ્થાઓ સાથે અને આખું જીવન એમના કર્મચારીઓની તો સંભાળ રાખવા માટે ગયું જ છે, પરંતુ સામાજિક જીવનમાં પણ એમનું ખૂબ જ પ્રેરણાદાયી યોગદાન રહ્યું છે એવા ગોવિંદભાઈ ધોળકિયાજી. એક અદના કાર્યકર્તાને, બૂથ કક્ષાના કાર્યકર્તા રાજ્યસભાનો પણ સાંસદ બની શકે, વિવિધ જવાબદારીઓ નિભાવતા નિભાવતા, એવા મહેસાણા જિલ્લાના મયંકભાઈ નાયક, એમને પણ રાજ્યસભાના સભ્ય તરીકે પાર્ટીએ પસંદ કરી. જે બૂથનો કાર્યકર્તા છે અને પાર્ટી માટે સતત કામ કરતો જુદી જુદી જવાબદારીઓ ઉપર, એવા કાર્યકર્તાઓનો એક આ સંદેશો પણ છે. પાર્ટી માટે કંઈ પણ માગ્યા સિવાય અથક મહેનત કરવાવાળા કાર્યકર્તાને પણ આજે ખૂબ યોગ્ય માન, સન્માન અને સ્થાન મળ્યું છે, તેનો મને ખૂબ આનંદ છે. અને મહેસાણા જિલ્લાના વતની તરીકે મને આનંદ છે કે મયંકભાઈ નાયક જેવા કર્મઠ કાર્યકર્તાને, કે જેની સાથે જ્યારે હું જિલ્લા પ્રમુખ હતો ત્યારે એમને મારી સાથે કામ કર્યું છે, એવા મયંકભાઈ નાયકને પણ આજે રાજ્યસભાના સભ્ય તરીકે પસંદ કર્યા છે. સાથે જ જસવંતસિંહ સલામસિંહ પરમાર, વ્યવસાયે તેઓ ડૉક્ટર છે, ભાગ્યોદય હોસ્પિટલ ગોધરામાં સેવા આપે છે અને 2022માં ગોધરા તાલુકામાં વિધાનસભા ચૂંટણી અભિયાનની આગેવાની તેઓએ સફળતાપૂર્વક એમને નેતૃત્વ કર્યું છે. એવા ચાર મહાનુભાવોની પસંદગી મોવડી મંડળે ઉતારી છે. આ તમામ ચારે ચાર રાજ્યસભાના સાંસદ થવાવાળા તમામે તમામ આ ઉમેદવારોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ Gujarat સરકાર વતી અને ઋષિકેશ પટેલ તરફથી પણ હું એમને આપું છું કે રાજ્યસભામાં એ Gujarat ના પ્રશ્નો અને Gujarat ની એ બધી જ વાતો અને લગભગ ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર બેઠી છે અને ત્રીજી વખત બનવા જઈ રહી છે, ત્યારે મને વિશ્વાસ છે પૂરેપૂરો કાર્યકાળ Gujarat ની સેવાઓ આપ સૌને આપવી છે.
Gujarat રાજ્યમાં હાલ 2,38,978 શિક્ષિત બેરોજગારો નોંધાયા છે અને 10,757 અર્ધ શિક્ષિત બેરોજગારો સહિત કુલ 2,49,775 બેરોજગારો નોંધાયા છે. જેની સામે રાજ્ય સરકારે અને રાજ્યમાં છેલ્લા 2 વર્ષમાં માત્ર 32 ઉમેદવારોને સરકારી નોકરી મળી છે એવા સમાચારો જે પ્રિન્ટ મીડિયામાં અથવા તો એ ક્યાંક વિધાનસભાના માધ્યમથી કોઈ કોંગ્રેસના સભ્યના પ્રશ્ન પૂછવાના કારણે જે સમાચારો પ્રસારિત થયા છે, ક્યાંક ને ક્યાંક એ ભૂલ ભરેલા છે. પરંતુ જે વસ્તુ સ્થિતિ છે એ 2022 અને 2023માં સરકાર દ્વારા વિવિધ વિભાગોમાં કુલ 35,038 જગ્યાઓ ઉપર આ નિમણૂકો આપવામાં આવી છે અને ભરતી કરતી સંસ્થાઓના પ્રમાણે ભલામણ અને નિમણૂકની વિગતોમાં ગૌણ સેવા પસંદગીએ આપણને 6408 આપ્યા છે, પોલીસ ભરતી બોર્ડે 12,145 આપ્યા છે, પંચાયત પસંદગી સેવા મંડળે 12,075 આપ્યા છે અને જીપીએસસીમાં વર્ગ 1 અને વર્ગ 2ના 3780 એમ કુલ મળી અને 35,038 જેટલા આપણને સરકારની અંદર ઉમેદવારો આપ્યા છે અને સરકારમાં એમની પસંદગી પણ કરવામાં આવી છે. 2024 માટે આપણે ત્યાંથી સરકારમાંથી 21,084 જગ્યાઓ ભરવા માટે પણ વિવિધ ભરતી બોર્ડ દ્વારા આપણે આયોજન કરી દીધું છે. ગૌણ સેવામાં 7459, પોલીસ ભરતી બોર્ડમાં 12,000, Gujarat જાહેર સેવા આયોગ જીપીએસસીમાં 1625 એમ 21,084 જેટલા ઉમેદવારો માટેની આપણે આયોજન કરી દીધું છે. અને સાથે છેલ્લા 10 વર્ષનું 2014થી 23 સુધીમાં રાજ્ય સરકાર દ્વારા સીધી ભરતી ભરવા પાત્ર કુલ જગ્યાનું મૂળ આયોજન હતું એ કુલ 1,56,417 આપણે આયોજન 10 વર્ષનું કર્યું હતું, જેમાં 1,67,255 ઉમેદવારોની પસંદગી કરી છે. અને વર્ષ 2024થી 2033ની પણ તૈયારીઓ આપણે ચાલુ કરી છે. ભરતી કેલેન્ડર બનાવવાની પ્રક્રિયા ચાલુ કરી છે.
અને અત્યારે હાલ ચાલી રહી છે, જેમાં અંદાજિત 1,30,000 ઉપરાંતની જગ્યાઓ ભરવા માટે વિભાગોની દરખાસ્ત જીએડીને મોકલી આપવામાં આવશે. આમ જે એકંદરે જે વાત થઈ રહી છે એ જોતા મને લાગે છે કે રાજ્ય સરકાર દ્વારા એ આંકડાઓને મોહર પણ રાષ્ટ્રીય લેવલે પણ લાગી છે. કેન્દ્ર સરકારના ઓક્ટોબર 2023માં પ્રસિદ્ધ થયેલા આંકડા પ્રમાણે દેશમાં હાલ બેરોજગારીનો દર 3.2% છે, જ્યારે Gujarat માં કેવળ 1.7% છે. અને ડિસેમ્બર 2023ની સ્થિતિએ Gujarat માં એક વર્ષમાં આપણે 3,10,590 રોજગારી આપી છે. બે વર્ષમાં 5,85,390 આપણે રોજગારી આપી છે અને છેલ્લા 5 વર્ષની અંદર Gujarat માં જે રોજગારી પેદા થઈ છે એ 14,43,790ની છે. આમ જે 35નો આંકડો છે, પરંતુ હકીકતમાં વાસ્તવિક ચિત્ર આખું જુદું છે.
સાહેબ, અમદાવાદના સીસીટીવી બંધ છે એવા વિધાનસભા ગૃહમાં કોંગ્રેસના નેતાઓએ દાવો કર્યો છે. ખરેખર હકીકત શું છે?
હકીકતમાં 1705 સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત આપણા આ કેમેરાઓ ચાલુ જ છે અને સાથે જે જુદી બીજી વ્યવસ્થાઓ, મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, અડીને આવેલા ગામડાઓ, પંચાયતો હોય, એમના કેમેરા પણ અત્યારે લાગેલા જ છે. અને એ કેમેરામાં વખતો વખત જેમ ફરિયાદ મળતી હોય છે એમ એને રિપેર પણ કરવામાં આવે છે.
કેન્દ્ર સરકારે સાહેબ ફંડ, મેન્ટેનન્સ ફંડ આપવાનું બંધ કરી દીધું એવું પણ ગૃહમંત્રીએ કીધું છે ગૃહમાં. અને હવે રાજ્ય સરકાર
રાજ્ય સરકાર એ નિભાવશે.
સાહેબ, બીજો પણ એ આક્ષેપ છે કે જે રીતે અમિતભાઈએ પણ કહ્યું કે ગૃહમાં કે દારૂ અને ડ્રગ્સને લઈને પણ કેન્દ્ર સરકાર નિષ્ફળ રહી છે, એ પ્રકારની વાત કરી રહ્યા છે.
દેશની અંદર આટલા બધા રાજ્યો છે, સૌથી વધારે ડ્રગ્સ પકડાયું હોય તો એ Gujarat એ પકડ્યું છે. અને એ પણ કોઈએ કહ્યું અને આપણે પકડી આવે એવો વિષય નથી, પરંતુ જ્યારે આપણું ઇન્ટેલિજન્સ નેટવર્ક છે એના દ્વારા મળતા ઇનપુટના આધારે આપણે આ જે લેન્ડિંગ થતું ડ્રગ્સ વાયા Gujarat દેશમાં યુવાધનને બરબાદ ના કરે એની મુહિમ એ Gujarat પોલીસ અને માનનીય હર્ષભાઈએ જે ઉપાડી છે એના કારણે Gujarat માં અત્યારે ડ્રગ્સ માફિયાઓને અહીંયા લેન્ડિંગ પોર્ટ બનાવવા માટેનું Gujarat નું જે બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો હતો, આજે સંપૂર્ણપણે અહીંયા Gujarat વાયા ડ્રગ્સ માટેનું નેટવર્ક ખતમ કરવામાં ગૃહ વિભાગ અને પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે.
સાહેબ, આ રાજ્યસભામાં જે ચાર ઉમેદવાર જાહેર કર્યા છે, જેપી નડ્ડા રાષ્ટ્રીય અધ્યક્ષ છે, હિમાચલ પ્રદેશથી આવે છે. હિમાચલ પ્રદેશને પણ Gujarat થી તેને ઉમેદવાર બનાવ્યા. બીજી વસ્તુ કે આ જસવંતસિંહ પરમાર છે, તેને નહોતી આપી અને અપક્ષ ઉમેદવારી તેને કરી હતી. હવે અપક્ષ ઉમેદવારી કરી એટલે એક રીતે પાર્ટી વિરુદ્ધ કામ કહેવાય છે. અને ભૂતકાળમાં જેણે પણ અપક્ષ ઉમેદવારી આગળ ચૂંટણી વખતે કરી હતી ને એને પાર્ટી એની સામે પગલાં લીધા હતા, અને હવે આ રાજ્યસભાની ટિકિટ કઈ રીતે જુઓ?
અહીંયા Gujarat માટે તો બહુ ગૌરવનો વિષય છે. આદરણીય મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ અને નડ્ડા સાહેબ પણ Gujarat ના સાંસદ બની રહ્યા છે. બંને મૂળ ગુજરાતીઓની સાથે નડ્ડા સાહેબ પણ Gujarat માંથી રાજ્યસભાની ઉમેદવારી કરે એ આપણા સૌ માટે પ્રાઉડનો વિષય છે. અને જે આપે વાત કરી પરમાર સાહેબની, તો પરમાર સાહેબે પણ પાર્ટીની અને વ્યક્તિગત રીતે સામાજિક સેવાઓમાં એમનું ખૂબ મોટું મહત્ત્વનું યોગદાન રહ્યું છે અને એના કારણે જ મોવડી મંડળે જે પસંદગી કરી છે એ અનેકવિધ માપદંડોના આધારે આપણને રાજ્યસભાના 4 ઉમેદવાર આપ્યા છે. હકીકતમાં 4 આ વત્તા 26 હવે નવા જે આપણા અહીંથી ચૂંટાશે 30 સાંસદો આપણને નવા મળવાના છે.
સાહેબ, તમે 26 ઉમેદવારોની વાત કરી, રાજ્યસભામાંથી જે આપણા અહીંના જે ઉમેદવાર હતા અને જે સેન્ટ્રલ મિનિસ્ટર હતા રિપીટ નથી કર્યા, લોકસભામાં ઉમેદવાર તરીકે ઉતારી શકાય? કારણ કે એક લેવા સમાજ, એક કડવા સમાજના મોટા નેતા.
ભારતીય જનતા પાર્ટી કદી પણ જાતિવાદી જ્ઞાતિવાદી રાજકારણ, તમે જે મને વાત કરી કે લેવા સમાજને કડવા સમાજ, એ પ્રમાણે રાજનીતિ નથી કરી. યોગ્ય સક્ષમ ઉમેદવારો આખા Gujarat માંથી મળી રહે, કેન્દ્ર લેવલે અને રાજ્ય લેવલે ખૂબ સારું ગવર્નન્સ કરી શકે એવા ઉમેદવારોની હંમેશા પસંદ કરી છે અને રાજ્યની ચિંતા કરી શકે એવા ઉમેદવારો હંમેશા આપણા ત્યાં મૂકતા આવ્યા છે. ત્યારે આદરણીય મનસુખભાઈ અને આદરણીય રૂપાલા સાહેબ બંનેના માટે રાજ્યસભા નહીં પરંતુ ભવિષ્યની અંદર એમને જે પણ કોઈ જવાબદારી આપવામાં આવશે બંને સ્વીકારે એવા કર્મઠ કાર્યકર્તાઓ છે. એટલે કોને ટિકિટ આપી ના આપી, એમનું શું થશે એ બધું જ એ બંને આગેવાનોએ પોતે પણ એ પાર્ટી ઉપર છોડેલું હોય, એટલે એ પ્રશ્ન મારી જગ્યાએ મારી દ્રષ્ટિએ એ અસ્થાને છે.
સાહેબ, રાજ્યમાં.
તો રાજ્યસભાના જે ઉમેદવારોના નામની જાહેરાત થઈ છે તે જ મુદ્દે આ ઋષિકેશ પટેલની પત્રકાર પરિષદ હતી કે જે સામે આવી. સમાચારમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં આજે 3 જગ્યાએ